વર્ષ બે હજાર ચોવીસના અંતિમ દિવસો ચાલી રહ્યા છે અને આઠ દિવસ બાદ નવ વર્ષ શરૂ થશે. એ પહેલા ક્રિસમસની ઉજવણી માટે પ્રવાસના શોખીનો પહાડો તરફ પ્રયાણ કરી રહ્યા છે, પરંતુ હિમાચલ પ્રદેશના મનાલીમાંથી જે ચિત્ર સામે આવ્યું છે તે ઘણું ચોંકાવનારું છે. મનાલીમાં ભારે હિમવર્ષા થઈ રહી છે, જેને પગલે રસ્તામાં વાહનો ફસાયા છે. મનાલીના સોલંગ નાલાથી અટલ ટનલ સુધી એક હજારથી વધુ વાહનો જામમાં ફસાયા છે. ટ્રાફિક જામ દૂર કરવા માટે પોલીસ અધિકારીઓ સ્થળ પર પહોંચી ગયા છે અને જેમ બને તેમ જલ્દી આ ટ્રાફિક જામમાં ફસાયેલા લોકોને જામ દૂર કરી રાહત અપાય તેની કોશિશ કરી રહ્યા છે. હિમાચલના ઘણા જિલ્લાઓમાં હવામાન ખૂબ જ ખરાબ છે. આ સમયે ભારે હિમવર્ષા અને વરસાદ છે. ઘણી જગ્યાએ બરફ જામી ગયો છે અને શિમલા અને મનાલીમાં પણ હિમવર્ષા થઈ રહી છે. રસ્તા ઉપર સફેદ ચાદર પાથરી દેવામાં આવી છે અને આવી સ્થિતિમાં રસ્તા ઉપર વાહનો આગળ વધી શકતા નથી, જેમ છે તેમ ઊભા છે અને રસ્તા ઉપરથી બરફ હટાવવામાં આવી રહ્યો છે.